ઝઘડિયા તાલુકાના બાવાગોર દરગાહના વાર્ષિક ઉર્સની પરંપરાગત ઉજવણી કરવામાં આવી. તા. 1 1મીએ સાંજે દરગાહ શરીફે સંદલ ચઢાવવામાં આવ્યું અને તા. 1/2ના રોજ ઉર્સ મનાવાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર ગામ નજીકના પહાડ પર આવેલ સુફીસંત હઝરત બાવાગોરની દરગાહ શરીફના વાર્ષિક ઉર્સની આજરોજ તા. 12ના રોજ પરંપરાગત ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે 800 વર્ષ જૂના આ ધાર્મિક સ્થળે વર્ષમાં બે વાર મેળાના આયોજન કરવામાં આવે છે, જેમાં દર વર્ષે ભાદરવા મહિનાના છેલ્લા ગુરુવારે દરગાહ શરીફનો ચશ્મો, પાણીનો કુંડ વધાવવાના દિવસે ભરાતો મેળો અને ઇસ્લામી રજબ મહિનામાં દરગાહના વાર્ષિક ઉર્સના દિવસે ભરાતા મેળાનો સમાવેશ થાય છે. ઉર્સના આગલા દિવસે દરગાહ શરીફે સંદલ ચઢાવવાની વર્ષો જૂની પ્રણાલી મુજબ સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવે છે. દરગાહના હાલના ગાદી વારસ હઝરત જાનુબાપુની ઉપસ્થિતિમાં આજરોજ દરગાહના ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. રાજપારડી પોલીસના જવાનોએ ચુસ્ત બંદોબસ્તની જાળવણી કરી હતી. ઉર્સના દિવસે ભરાયેલ મેળામાં પ્લાસ્ટિકની વિવિધ વસ્તુઓ, રમકડા, સ્ત્રી શૃંગારની વસ્તુઓ, વિવિધ ઘર ઉપયોગી વસ્તુઓ વેચનાર વેપારીઓએ સ્ટોલ ઊભા કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે હઝરત બાવાગોરની દરગાહે દરરોજ મોટી સંખ્યામાં લોકો દરગાહના દર્શનાર્થે આવે છે અને ગુરુવાર અને રવિવારના દિવસોએ દરગાહે મોટું માનવ મહેરામણ ઉમટે છે. હઝરત બાવાગોરની દરગાહની ભારતના અગ્રગણ્ય ધાર્મિક સ્થળોમાં થાય છે.